નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ ભરૂચ વડદલા ખાતે ખોડિયાર કાઠિયાવાડી હોટલમાં ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે ગૌતમ સાહેબ, ઇસ્માઇલભાઈ ડોડિયા, મેહુલભાઈ, સંજયભાઈ, રોહિતભાઈ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તમામ ચેરમેન સાહેબોને તમામ સહકારી મંડળીના ને પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. એસએસપી પ્રોડક્ટની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ ભોજન લીધા બાદ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટ રોહિતભાઈ, ભરૂચ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
એનો ભાવ છે. પછી નર્મદા
मानवता हो, मोरालिटी हो, उसमें अगर मोरालिटी भी जोड़ते हैं, तब बोलते हैं कंपनी प्रोग्रेस, सक्सेस हो गई। तो।